મારું નામ દેવ ગોવાણી છે. હું ઇન્ટર્ન ડૉક્ટર છું BJ Medical College માં. મારી ડ્યુટી જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે બારસો બેડ હોસ્પિટલમાં હતી. જનરલી મારી ડ્યુટી એક વાગે પૂરી થઈ જતી હતી ઓપીડીની, પણ પેશન્ટ વધારે હોવાથી હું બે વાગ્યા પહેલાં છે હોસ્પિટલની બહાર નીકળી ન શક્યો અને પ્લેન ક્રેશ છે એકને આડત્રીસ મિનિટે થયું. જો હું એક વાગે મારી ડ્યુટી પૂરી કરી શક્યો હોત તો હું પણ જ્યાં બિલ્ડિંગ ક્રેશ થયું એ મેસ બિલ્ડિંગની અંદર જમતો હોત અને કદાચ હું પણ આ ઘટનાનો શિકાર બની ગયો હોત. પણ કુદરતના કૃપાથી અને ભગવાનની કૃપાથી હું પેશન્ટ વધારે હોવાથી બહાર નીકળી ન શક્યો બે વાગ્યા પહેલા, તેના લીધે હું બચી ગયો. હું હોસ્પિટલની બહાર નીકળું છું બે વાગે ત્યારે જોઉં છું તો બહાર ખૂબ જ આગ લાગી હતી. ત્યાં જઈને જોઉં છું તો પ્લેન ક્રેશ થઈ ગયું હતું. ઘણા લોકોની છે ને ડેથ થઈ ગઈ હતી. મારા જે સાથીદારો છે એ લોકો હોસ્ટેલની અંદર જે ફાયર એક્સટિંગ્વિશરના જે સાધનો હોય એ લઈને આગ બુઝાવવા માટે જતા હતા. બીજા સાથીદારો છે એ હોસ્ટેલમાંથી જે ગાદલા ને ગોદડા મળે તે લઈને જતા હતા કે જેથી ઈજાગ્રસ્ત જે વ્યક્તિ છે તેને એમાં સુવડાવી અને હોસ્પિટલે છે જલ્દી ને જલ્દી પહોંચાડી શકાય. આ દરમિયાન એકસો આઠની ઘણી એમ્બ્યુલન્સ પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્ત લોકોને ઝડપથી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ જ જલ્દી પહોંચી ગઈ હતી. ત્યાંનું દ્રશ્ય એવું હતું કે જે પ્લેનના મુસાફરો હતા એમની બોડી આખે આખી કાળી પડી ગઈ હતી. બસો ચાલીસ જેટલા પ્લેનના મુસાફરો છે એમની ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થઈ હતી. જે મેસ બિલ્ડિંગ હતું ત્યાં પાંચસોથી છસો જેટલા લોકોને જમવા માટેની સુવિધા હતી, પણ સદભાગ્યે જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે પચાસથી સાઠ જેટલા લોકો ત્યાં મેસ બિલ્ડિંગમાં હાજર હતા. તેમાંથી ત્રીસ જેટલા લોકોને ઈજા થઈ હતી. તેમને તરત જ છે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા અને અત્યારે પંદરથી વીસ જેટલા લોકોને સારવાર મળી અને એ લોકો સ્ટેબલ છે અને એમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે અને અત્યારે તે સ્ટેબલ છે. ચાર જેટલા એમબીબીએસના મેડિકલ સ્ટુડન્ટ છે એમની ડેથ થઈ છે. આ ઉપરાંત મેસમાં કામ કરતા, જમવાનું બનાવતા માસીની ડેથ થઈ છે અને ટિફિન સર્વિસ ચાલુ હતી એમના પરિવારજનોની મૃત્યુ થયું છે. ત્યાં બાજુમાં જ અતુલ્યમ કરીને સુપર સ્પેશિયાલિટી ડોક્ટરોના સ્ટાફ ક્વાર્ટર હતા, ત્યાં તેમના પરિવારજનો રહેતા હતા. એમાંથી ચારથી પાંચ લોકોની મૃત્યુ થઈ છે અને બાકીના લોકો ઈજાગ્રસ્ત થયા છે.
અ, હું ડૉક્ટર જીતેન્દ્ર ગોવાણી અ, ધોરાજીમાં પ્રેક્ટિસ કરું છું અને મારો સન દેવ ગોવાણી તે BJ Medical College માં ઇન્ટર્નશીપ કરે છે. ખૂબ ખરાબ પરિસ્થિતિ હતી ત્યાં, એ ખુદ વાત નહોતો કરી શકતો, બરાબર છે કે હવે વાત થઈ શકે એમ નથી, હું સેફ છું, હવે તમે મને ફોન ના કરતા, હું ફ્રી થઈને તમને ફોન કરીશ. એને પહેલાં જ મને દોઢેક વાગ્યા એક એકને પચાસે મને વિડીયો મોકલ્યો એક કે અમારી હોસ્પિટલની બહાર આગ લાગી છે. પછી એકને બાવન મિનિટે મને એવું કીધું કે પ્લેન ક્રેશ થયું છે. એકને સત્તાવન મિનિટે મને એમ કીધું કે અમારી હોસ્ટેલ અને મેસ વચ્ચે પપ્પા પ્લેન ક્રેશ થયું છે. અને પછી મેં એમ કીધું કે તું તું મને કોલ કરજે ફ્રી થઈને, તો મને તરત કોલ આવ્યો કે પપ્પા હોસ્ટેલ અને મેસ વચ્ચેની એક્ઝેક્ટ મેસ ઉપર જ પ્લેન ક્રેશ થયું છે ને હવે હું ત્યાં જાઉં છું, હવે મારા ફોનની રાહ ન જોતા હું ત્યાં જાઉં છું. પણ જો એને પેશન્ટ ના હોત ગાયનેક વિભાગમાં ઓપીડી એની રોજ એક વાગે પૂરી થઈ જાય, અને ત્યાંથી જતા પચીસથી ત્રીસ મિનિટ થાય એને જતા, એટલે જ્યારે પ્લેન ક્રેશ થયું એકને આડત્રીસ કે ચાલીસ મિનિટે, ત્યારે મારો સન સો ટકા મેસમાં જમતો હોત. ઉપરવાળાના અને કોઈક પૂર્વ ભવના સારા કામ એને કર્યા છે તો એ બચી ગયો કોકના આશીર્વાદને લીધે. બાકી એ ખુદ એમ કહે છે કે હું એ જ ટાઈમે સો ટકા મેસમાં જ જમતો હોત.